ગાઈસ, જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. નવા બ્લોગ બ્લોગમાં તમારું સ્વાગત છે. છોટુભાઈ, સહદેવભાઈ અમે ઉઠી ગયા છે, બ્રશ લઈને ફરે છે. સહદેવભાઈ બ્રશ કરવા ઉપડે અને આપણે કચરો વાળીએ. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. આપણે હવે ઉઠી ગયા છીએ. છોટુભાઈ, સહદેવભાઈ બ્રશ કર્યો છે. જો, આ આ આ છોટુભાઈ બ્રશ કરે, સહદેવભાઈએ તો છોટું હા બ્રશ કર્યું. જુઓ મિત્રો, દોત છું બતાવ, દોત છું આવું બતાવજે, દોત છું આવું. અરે ચાર દોત છું, એમાં બ્રશ કર્યું. ગહક દે હરખું, ગહ ગહ, આમ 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 ગહ. તો મિત્રો જુઓ, સહદેવભાઈએ બ્રશ કર્યું અને આપણે કરવાની છે સફાઈ. કચરો બહુ પડ્યો.
જય માતાજી. આપણે પાપડીઓ તોડીએ છીએ. જોવા બા પપ્પા પાપડીઓ તોડું.
શાક બનાવવા માટે પાપડીઓ તોડવાની છે, ઉપરથી તોડવાની છે.
લો. આ રહી પાપડીઓનો વેલો, જોવો.
હું ઉપર ચડું બરાબર.
ઉપર ચડ્યું, જોવો, અધર વેલો રહ્યો. તો ગાઈસ, જબ્બર છે.
જબ્બર છે ઉપર.
જોવો, ઉતારીએ એટલે બતાવીએ.
હેલો મિત્રો, વિડીયો જોઈ રહેજો.
જોવા ગાઈસ,
શાક બનાવવા માટે બનાવવા તોડવાની છે બધી ખાસી.
એ
સાથે કોથળી લઈને ચડવું પડશે ઉપર. હું કોથળી લઈને ચડું,
સારું. જો ગાઈસ, પાપડો
કોથળી લઈને ચડવું પડશે. તો મિત્રો, આપણે બધી પાપડીઓ વેણી લીધી ઉપરથી શાક બનાવવા માટે.
પાપડો હોય, પાપડો પાપડો
જો મિત્રો, સદેવભાઈ બે જશે. સદેવ બતાવજે,
લે પાપડો ખાવા.
કેટલી બધી પડી જુઓ, ખાસી બધી ટોકર ભરાઈ ગયું. મિત્રો જુઓ, કોઈને શાક બનાવવા માટે લેવી હોય, સબ્જી બનાવવા માટે તો કહેજો, આપણે આપશું.
આઈ
છોટુભાઈ આ ભાડી ક્યાંથી તે.
લે લે, જતો હતી.
જુઓ મિત્રો, ઘણી બધી આવી પાપડીઓ.
લે, જતો જતો.
બે દાડા તો, બે અઠવાડિયું તો ચાલશે. શાક બાક મંગાવવું નહીં પડે, અઠવાડિયું પાપડીઓ ખા ખા કરવાની ના થાય.
હા, જો ગાઈસ, કઈ મારીશું.
હા હા,
હાથ નથી કાઢો. શીરા છે, નાખી દઉં છું.
એ તો બાફી દેવાની.
ચાલ.
તાન ફોલીને શાક કરવાનું, તાન ડાયરેક્ટ થોડું કરશો.